GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જીરે આ શો GTN ન્યૂઝ ડબોઈ ટાઉન હોલ ની સામેના મેદાન માં દરબાવતી પ્રીમિયમ લીગ 2024 ટૂર્નામેન્ટ નું આયોજન તો ડબોઈ વિધાનસભાના તમામ ગામોને આવરી લેવામાં આવ્યા છે મે ડબોઈ તેમજ આસપાસથી 100 ઉપરાંત ટીમો આ ટૂર્નામેન્ટમાં ભાગ લેશે ત્યારે ગત રાત્રે ધારાસભ્ય શૈલેશ ધ મહેતાના વરદ સેઉડ ઉદ્ઘાટન કરવામાં આવ્યો રાષ્ટ્રગાન કરી મેચની શરૂઆત કરવામાં આવી યુવાઓમાં પણ ઉત્સાહ વધારવા તેઓ જાતે પણ ક્રિકેટ રમ્યા

નગર ખાતે કરવામાં આવી છે મોટી સંખ્યામાં આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે અત્યારે ડબોઈ તાલુકામાં પણ મંડાળા અને ગુવા ટુર્નામેન્ટો ચાલી રહી હતી યુવાનોમાં ખેલડીની ભાવના ઊભી થાય યુવાનો શારીરિક રીતે સક્ષમ બને કારણ કે અત્યારના જમાનામાં વોટ્સઅપ પર મોબાઈલ કોમ્પ્યુટર લેપટોપ આની પર જ રમતો રમાતી હોય છે ત્યારે મેદાની રમતો મારફત જ યુવાનો ખડતલ બની શકે શારીરિક રીતે સ્વસ્થ બની શકે એના માટે પણ આ બધી રમતોના આયોજનો થવા જરૂરી છે આજે અહીંયા જે ટૂર્નામેન્ટ શરૂ થઈ રહી છે એના મારફત યુવાનોમાં ખેલીની ભાવના સાથે એકબીજાથી પરિચિતો થશે અને પરિચિત હોય તો ગમે ત્યારે કોઈપણ સારા નરસા પ્રસંગમાં એકબીજાને મદદરૂપ થઈ શકે એ શુભ આશયથી આ ટૂર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હું ગરભાવતથી પ્રીમિયર લીગના આયોજકોને અભિનંદન આપું છું શુભેચ્છાઓ પાઠવું છું સાથે સાથે આ ટુર્નામેન્ટનો એક આગવો એ રીતે છે કે આ ટુર્નામેન્ટનું આયોજન ગર્ભાવતી નગરીના હિન્દુ યુવાનોએ કરી છે અને એને સ્પોન્સર મુસ્લિમ આગેવાનો દ્વારા કરવામાં આવે એટલે આ એક પ્રશંસનીય કામ છે અને હું આયોજકોને પણ અભિનંદન આપું અને અને સ્પોન્સર કરનારને પણ અભિનંદન આપું છું આ ટુર્નામેન્ટ નિર્વિઘ્ને પૂરી થાય અને જે કોઈ ટીમો આમાં ભાગ લેનારી છે તમામને શુભેચ્છા આપું છું જીત હાર તો રમતમાં થતી જ રહે છે એક જણ જીતે છે બીજા એમાંથી શીખવાનું હોય છે જે કંઈ આપણી ત્રુટીઓ રમતમાં થઈ ગઈ હોય એ બીજી વાર સુધારીને એ રમતમાં ફરી ઉતરવાનું હોય છે જીતવા માટે પણ હારી જઈએ એટલે રમત પૂરી નથી થતી એમાં કંઈક શીખીને આગળ વધવાનું હોય એટલે જેટલા આમાં ભાગ લે તમામને હેલ્દીલીપૂર્વક આ રમત રમે અને જીતવાનો સંપૂર્ણ પ્રયત્ન કરે અને ના જીતી શકે તો એમાંથી કંઈક શીખીને જાય એવી શુભેચ્છા આપવું ભારત માતા કીધે વંદે મ